ઈડર તાલુકાના માથાસુર ગામે રહેનારા સંજય ડાભી અને તેમના પત્ની શિક્ષક તરીકે ફરજ બજાવે છે, ત્યારે તેમના વિસ્તારમાં કેટલાક લોકો નશો કરી અને આ લોકોને માનસિક હેરાનગતિ કરતા હતા. જો કે આ લોકોના ત્રાસ વધી જતા હવે આ પરિવારે રક્ષણ મેળવવા માટે પોલીસમાં અરજી કરી છે. ઈડરના માથાસુરમાં દારૂના વ્યસન કરનાર લોકોથી ત્રસ્ત થઈને સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકે પોલીસમાં અરજી કરી છે. જો કે હજુ સુધી અરજી કરવા છતાં પણ આ લોકોના ભયના એથાર નીચે જીવી રહ્યા છે. ઈડર તાલુકાના માથાસુર ગામે રહેનારા સંજય ડાભી અને તેમના પત્ની શિક્ષક તરીકે ફરજ બજાવે છે, ત્યારે તેમના વિસ્તારમાં કેટલાક લોકો નશો કરી અને આ લોકોને માનસિક હેરાનગતિ કરતા હતા. તેમના મકાનના કમ્પાઉન્ડમાં ઘૂસી અને પથ્થરથી હુમલો પણ કર્યા હતા, જેનું સીસીટીવી કેમેરામાં રેકોર્ડિંગ પણ થયું છે. જો કે આ લોકોના ત્રાસ વધી જતા હવે આ પરિવારે આ બધાથી ત્રસ્ત થઈને ગાંધીના ગુજરાતમાં દારૂડિયાઓથી રક્ષણ મેળવવા માટે પોલીસમાં અરજી કરી છે.
મારું નામ ડાભી સંજયકુમાર લલ્લુભાઈ, ગામ માથાસુર, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠા. હું ધંધાથી એક શિક્ષક છું. મારા ગામમાં મારું પોતાનું ઘર છે, મકાન છે અને ત્યાં મારા ઘરની આગળ સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે અને મારા ગામના જ દારૂડિયાઓ, નશેડીઓ જે દરરોજ સાંજે દારૂ પીને બીભત્સ વર્તન કરે છે અને ખૂબ જ તોડફોડ કરે છે, પથ્થરમારો કરે છે. કંઈક કહેવા જઈએ તો ઘરના તમામ સભ્યો, એમના મહોલ્લાના જે ઘર છે એના તમામ સભ્યો આવી અને અમારા પર હુમલો કરે છે, જેના સીસીટીવી કેમેરા પણ અમારી પાસે મોજૂદ છે. અને આ લોકો કંઈક વધારે પડતું આપણે કહીએ અથવા પોલીસ સ્ટેશન જવાની વાત કરીએ તો તરત જ એમ કહે છે કે અમે પણ તારું નામની એફઆઈઆર ફડાવીશું. હું એક સરકારી કર્મચારી હોય, આ લોકોના ત્રાસથી ખૂબ જ ભયભીત અને ખૂબ જ દુઃખી છું. અને મેં અગાઉ મારા દીકરાને માર્યું એ વખતે મેં જાણ કરેલી છે ઈડર પોલીસ સ્ટેશનમાં, પણ હજુ સુધી મને કોઈ સંતોષકારક કે સંતોષ થયેલ નથી. તો માનનીય દરેક વ્યક્તિઓને મારી નમ્ર અરજ છે કે મારી આ બાબતને ખાસ ધ્યાને લેવામાં આવે અને અમને શાંતિથી જીવવામાં મદદ કરવામાં આવે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.